રાજકોટના હરસિદ્ધિ સોસાયટીની આ ઘટના છે. સોસાયટીના રહીશો પહોંચ્યા પોલીસ કમિશનર ખાતે. નેહા ગાંધી નામની મહિલા પોતે વકીલ હોવાની ઓળખ આપી સોસાયટીના અવારનવાર માથાકૂટ કરતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે કે જે વકીલ હોવાનું કહીને રોફ જમાવે છે અને સોસાયટીને મારામારી કરતા સીસીટીવી ફૂટેજ પણ સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. મુંજકા પોલીસ પણ તેમની સાથે મળેલી છે તેવા પણ સ્થાનિક મીડિયા સમક્ષ આક્ષેપ લગાવ્યા હતા. પોલીસ કમિશનરે પણ ત્રણ વખત આવેદન આપ્યું છે છતાં કોઈ ન્યાય મળ્યો નથી. પોલીસ તંત્ર અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પાસે હરસિદ્ધિ સોસાયટીના રહીશોએ કરી ન્યાયની માંગ. એ જ મહિલાના વીજ વાયર તોડવાનો પ્રયાસ પણ કરતા વીડિયો પણ સામે આવ્યા છે.
જા તું જા.
આ તો જે તે સમયે કર્યું તો આ પાછું મૂકવું છે ને મારી હાથમાં
શું કામે શું કામે કરું? તારી હદમાં રાખ, તારી આગળ હું બતાવીશ ફૂટેજ.
એટલે.
મારું નામ શીતલબેન કાંતિભાઈ ડોડિયા.
કયા વિસ્તારમાં રહો છો ને શું વિગત છે?
અમે રહીએ છીએ સ્ટર્લિંગ હોસ્પિટલની બાજુમાં હરસિદ્ધિધામ સોસાયટી, દોઢસો ફૂટ રિંગ રોડ.
શું આવેદન દેવા આવ્યો છે? શું તમારે કોનો ત્રાસ છે? કઈ રીતે તમને
બાજુમાં રહે છે અમારા નેહાબેન નરેન્દ્રભાઈ ગાંધી ઉર્ફે જૈન, અને એ પોતે ખુદ વકીલ છે. વકીલનો ખોફ દર્શાવે છે અને અમને અવારનવાર એ હેરાન કરે છે, આખી સોસાયટી વાળાને હેરાન કરે છે. ને એવા તો કેટલા એવા માણસો છે બિચારા કે ઘરનું મકાન મૂકીને એ લોકો વયા ગયા છે અત્યારે ત્યાંથી. ને અત્યારે એનો પ્રયાસ એ જ છે કે મને એ ઘર મુકાવવા માટે થઈને મારી ઉપર આટલો બધો આતંક ફેલાવ્યો છે અત્યારે. ને અમને અમારા માટે સિક્યુરિટી જોઈ છે બસ. અત્યારે જાનથી મારી નાખવાની ધમકી આપે છે એ બેન. મારા મમ્મીને પણ આપેલી છે અને એમ કીધું એ છે કે તને અહીંથી રહેવાય નહીં દઉં અને ડોસી તું જોઈ લેજે.
શું ત્રાસ, કઈ રીતનો ત્રાસ આપે છે તમને?
ત્રાસમાં ગાળું બોલે છે. અમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો પોલીસને મોકલે છે, ખોટી ફરિયાદો કરે છે અમારી ઉપર. ને મકાન એને પચાવી પાડવું છે મારું.
કોઈ આની પહેલા રજૂઆત કરી પોલીસ?
આની પહેલા મેં રજૂઆત કરેલી છે બે વાર. અમે અહીંયા કમિશનર સાહેબને ત્યાં આવ્યા હતા, આખી સોસાયટી આવેલા છીએ, અમે અરજી આપેલી છે. અત્યારના ઓલરેડી મુંજકા પોલીસ સ્ટેશનમાં મારી તેર થી ચૌદ તેર થી ચૌદ મારી કમ્પ્લેન છે. હજી સુધી કોઈ જાતની કાર્યવાહી થઈ છે નહીં. એક પોલીસ વાળા મારા ઘરે આવ્યા નથી. અને પોલીસ વાળા ઉપર એને ખોટી એવી કેટલાય પોલીસ વાળા કર્મચારી છે કે એની ઉપર ખોટા એને આક્ષેપ નાખીને એને ઉપર આરોપ નાખ્યા છે ખોટા, એટલે અવારનવાર પોલીસ ખાતું પણ એનાથી ડરે છે અત્યારે.
શું કઈ ધમકીઓ મારે છે?
એ ધમકીમાં એમાં એમ આપે છે કે હું તમને આમ બદનામ કરી દઈશ, આમ ફિટ કરાવી દઈશ, તમને તેમ ફિટ કરાવી દઈશ. અવારનવાર ત્રાસ છે એનો. અને જેન્ટ્સ ઉપર તો જેન્ટ્સ તો એ સોસાયટીમાં સેફ જ નથી.
પોતે શું હોદ્દો ધરાવે છે?
એ વકીલનો હોદ્દો ધરાવે છે અને એ ખુદ ખુદ ધમકી દે છે કે જેના પોલીસ સ્ટેશને જવું ત્યાં જાઓ, દોડવું હોય ત્યાં દોડી લેજો, પોલીસ મારું કઈ બગાડી નથી લેવાની. ને બધા સોસાયટી વાળા થાકી ગયા છે અત્યારે પોલીસ સ્ટેશને જઈ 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 જઈ. અને અમે હાવ નાના માણસો છીએ, નાની સોસાયટી છે અમારી અને સાધારણ માણસો છીએ અમે, રોજિંદી રોટી ખાનારા માણસો છીએ અમે.